નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમરેલીના આંગણે નૂતન હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સ્વદેશી અભિયાન અંતર્ગત સશક્ત નારી મેળો બે હજાર પચીસનું આયોજન થયું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર એટલે કે ગુજરાતની અંદર કહીએ તો પણ ખોટું નથી, અંજીરની ખેતી કરી સફળ થઈ અંજીરની વિવિધ પ્રોડક્ટો બનાવી અને ગુજરાતમાં જેમની આગવી ઓળખ એક ઊભી કરી છે અને હજારો ખેડૂતોને અંજીરની ખેતી કેમ કરાય એવું એક સફળ અને ખેડૂતોને એક નવી દિશામાં બાગાયત પાકમાં લઈ જવાનો જેમણે એક ભગીરથ પ્રયાસ કર્યો છે, એવા મોટા આકડિયા ગામના ખેડૂત દંપતી ભાઈ શ્રી દિનેશભાઈ સવસવિયા અને એમના ધર્મપત્ની બેન શ્રી વિલાસબેન. આજે મિત્રો મારે પહેલાં એ બોલે એ પહેલાં થોડીક વાત તમને કરવી છે. આ દંપતી એવું છે, ખેતરમાં કામ કરે છે અને સાથે સાથે વિવિધ પ્રોડક્ટો બનાવે છે. આજે એમની પાસે લગભગ અંજીરની અઠ્યાવીસ જેટલી પ્રોડક્ટો છે. વિવિધ જામથી ચટણીથી લઈને જે સોસ કહી શકાય અથવા તો શરબત અને આ બધી મીઠાઈઓ, પાવડરથી લઈને લગભગ અઠ્યાવીસ જેટલી પ્રોડક્ટો એ બનાવે છે. આપણે દિનેશભાઈને જ પૂછીએ એમનો પરિચય અને એ અંજીરની ખેતીની સફળતા વિશે.
મારું ગામ મોટા આકડિયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ. હું સુરત રહીને ખેતી કરું છું બે હજાર વીસથી લોકડાઉનથી. એમાં અત્યારે મેં ચાર એકરમાં ખેતી કરેલી છે અને ઓગણત્રીસ પ્રોડક્ટ રેડી માર્કેટમાં વેચાણ ઉપર ચાલુ છે. અને અત્યારે અમે સ્ટોલ કરીને બધી ડાયરેક્ટ કસ્ટમરને વેચાણ કરીએ છીએ, નહીં કે હોલસેલ. એટલે પ્રોસેસ કરવાની, પ્રોડક્ટ બનાવી અને પછી વેચાણ કરવાની. એટલે ખેતી ખેડૂતો જાતે પ્રોસેસ નહીં કરે તો એ આગળ નહીં વધી શકે. આપણે જાતે વેચવું પડશે અને જાતે પ્રોસેસ કરવી પડશે. અને ખેતી તો આપણે કરીએ જ છીએ, પણ બે વસ્તુને આપણે એડ કરી દો તો આ બધી વસ્તુ કરીએ તો એમાં સારી એવી કમાણી થઈ શકે એમ છે. અમે અંજીરની ખેતી કરાવીએ છીએ, પ્રોસેસ કરતાં શીખવાડીએ છીએ અને પેકિંગ કરીને કઈ રીતે માર્કેટિંગ કરવું, વેચાણ કરવું, ક્યાં કરવું, ક્યાં સારા રેટ મળે છે, કેવી રીતે પ્રોડક્ટ બનાવવી, આ બધું માર્કેટિંગ સ્ટાઇલથી તમને શીખવાડીએ છીએ. અને ખેડૂતોને, નાના ખેડૂતને કેમ મોટા કરવા, એને અમે અંજીરની ખેતીમાં લઈ જઈને પ્રોસેસ પ્રોડક્ટ બનાવીને કઈ રીતે વેચવું, તો એના માટે આવો સંપર્ક કરો અને તમે અંજીરની ખેતી થોડી ઘણી અપનાવો. અને જેથી આવનાર સમયમાં આપણે અફઘાનથી અને તુર્કીથી જે અંજીર ઇમ્પોર્ટ કરવું પડે છે એ આપણે અહીંયા ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં સારી રીતે થઈ શકે એમ છે. આપણે અત્યારે સિત્તેર ટકા અંજીર ઇમ્પોર્ટ કરી રહ્યા છીએ, તો આ આપણે આપણા રાષ્ટ્રમાં જો થતું હોય, ભારતમાં થતું હોય, તો આપણે શા માટે ઇમ્પોર્ટ કરવું જોઈએ? તો ખાસ કરીને ખેડૂતોને અત્યારે સિંગ, મગ, આપણે કપાસ અને અન્ય પાકો આવે છે, એમાં ભાવ નથી મળતા, એમાં એટલી બધી કોમ્પિટિશન છે. આમાં કોઈ કોમ્પિટિશન નથી અને પંદર વીસ વર્ષ કોઈ કોમ્પિટિશન આવે એવું લાગતું પણ નથી. તો અહીંયા આપણે અત્યારે બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયાના કિલો અંજીર વેચીએ છીએ, અઢારસો રૂપિયાનો અમે કિલો જામ વેચીએ છીએ. તો આ વસ્તુ સમજવા જેવી છે કે આ અઢારસોનો કિલો જામ વેચવો, કઈ રીતે વેચવો અને આપણે શું કર્યું તો અઢારસોનો ભાવ આવે. કપાસ આપણે પંદરસોનો ભાવ નથી લઈ શકતા. તો આમાં કંઈક નવું આપણે ખેડૂતોને શીખવું જોઈએ અને નવી દિશામાં આપણે વળવું જોઈએ. તો આ ખેતી અપનાવવી જોઈએ અને નવી નવી ખેતીમાં આપણે ઇન્વોલ્વ થવું જોઈએ. તો આવો સાથે મળીને આપણે ખેતી કરીએ અંજીરની. મોટા આકડિયા, Dineshbhai Savsaviya, nine eight two five nine four three five three one.
Mobile number? ધન્યવાદ.